જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે જાણીશું બિલીપત્રનું મહત્ત્વ અને બિલીપત્ર તોડીને શિવલિંગ પર અર્પણ કરવાના નિયમો. તો મિત્રો, શ્રાવણ મહિનો આવે એટલે ભગવાન શિવના ભક્તો ભગવાન શિવની ભક્તિ કરવા માટે તત્પર થઈ જાય છે. શિવલિંગ પર ગંગાજળની સાથે બિલીપત્ર ચઢાવવાથી ભગવાન મહાદેવ જલ્દીથી પ્રસન્ન થાય છે. શ્રાવણ માસમાં ભગવાન શિવને બિલીપત્ર અર્પણ કરવાથી અધૂરી મનોકામનાઓ પૂર્ણ થાય છે. બિલીપત્રને સંસ્કૃતમાં બિલ્વપત્ર પણ કહે છે. પવિત્ર શ્રાવણ મહિનામાં ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે તેમના ભક્તો વિવિધ પ્રયાસો કરે છે. તેઓ તેમને આપવામાં આવતી સામગ્રીનું ખાસ ધ્યાન રાખે છે. ભોલેનાથને બિલીપત્ર સૌથી વધુ પ્રિય છે, જે ચડાવવાથી ભગવાન શિવ તેમના ભક્તો પર કૃપા જાળવી રાખે છે. પરંતુ ધાર્મિક ગ્રંથો અનુસાર બિલીપત્ર તોડવાના કેટલાક નિયમો છે, જેનું પાલન કરવું જરૂરી છે. આજે હું તમને અહીં જણાવીશ કે બિલીના પાન તોડવાના નિયમો, અર્પણ કરવાના નિયમો અને બિલીના પાનનું મહત્ત્વ શું છે. તો મિત્રો, બિલીપત્ર તોડતી વખતે ભગવાન શિવની પૂજા હૃદયમાં કરવી જોઈએ. ચતુર્થી, અષ્ટમી, નવમી, ચતુર્દશી અને અમાસ તિથિ પર બિલ્લીના પાન ન તોડવા જોઈએ. તેમજ તિથિઓના અયન અને સોમવારે બેલના પાન ન તોડવા જોઈએ. બિલીપત્રને ડાળીની સાથે ક્યારેય તોડવું જોઈએ નહીં. આ સિવાય તેને અર્પણ કરતી વખતે 3 પાંદડાની દાંડી તોડીને ભગવાન શિવને અર્પણ કરવી જોઈએ. બિલ્લીના પાન વાસી નથી હોતા. બિલીપત્ર એક એવું પાન છે કે જે ક્યારેય વાસી થતું નથી. ભગવાન શિવની પૂજામાં વિશેષ રીતે ઉપયોગમાં લેવાતા આ પવિત્ર પાન વિશે શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જો નવું બિલીપત્ર ઉપલબ્ધ ન હોય તો કોઈ અન્ય વ્યક્તિ દ્વારા ચઢાવવામાં આવેલ બિલીપત્રને પણ ઘણી વખત ધોઈને પૂજામાં ઉપયોગમાં લઈ શકાય છે. હવે આપણે જાણીશું કે બિલીપત્ર અર્પણ કરવાના નિયમો. તો મિત્રો, સુંવાળી સપાટી તરફ બાજુને સ્પર્શ કરતી વખતે હંમેશા ભગવાન શિવને ઊંધી બિલીપત્ર ચઢાવો. અનામિકા, અંગૂઠો અને મધ્ય આંગળીની મદદથી હંમેશા બિલીપત્ર ચઢાવો. ભગવાન શિવને બિલ્વના પાન અર્પણ કરવાની સાથે જ જળની ધારા અવશ્ય અર્પણ કરો. કાળજી રાખો કે પાંદડા ફાટી ન જાય. બિલીપત્રનું મહત્ત્વ. શિવપુરાણ અનુસાર શ્રાવણ માસમાં સોમવારે શિવલિંગ પર બિલીપત્ર ચઢાવવાથી 1 કરોડ કન્યા દાન સમાન ફળ મળે છે. બિલ્લાના પાનથી શિવલિંગની પૂજા કરવાથી દરિદ્રતા દૂર થાય છે અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે.
માત્ર ભગવાન શિવ જ નહીં, પરંતુ તેમના અંશાવતાર બજરંગબલી પણ બિલીપત્રથી પ્રસન્ન થાય છે. શિવ પુરાણ અનુસાર ઘરમાં બિલ્વનું ઝાડ લગાવવાથી આખો પરિવાર વિવિધ પ્રકારના પાપોના પ્રભાવથી મુક્ત થઈ જાય છે. જ્યાં બિલ્વ વૃક્ષ છે તે સ્થળ કાશી તીર્થ જેવું પૂજનીય અને પવિત્ર માનવામાં આવે છે. આવા સ્થળે સાધના અને પૂજા કરવાથી વ્યક્તિ પુણ્યક્ષમ પુણ્યની પ્રાપ્તિ કરે છે. તો મિત્રો, આ હતી બિલીપત્ર વિશેની થોડીક જાણવા જેવી બાબતો. તો મિત્રો, વિડીયો ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.